જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો અમારો ચેલેન્જ વિડીયો છે કે ખાડામાંથી લટ્ટી ગોતો. આ ખાડો છે અને અમે લટીઓ નાખશો અને બે જણા ચેલેન્જ રાખશો. 30 સેકન્ડનો ટાઈમ હશે અને જે સૌથી વધારે 30 સેકન્ડમાં લટીઓ કાઢશે એ વિજેતા ગણાશે.
તો હું જીતી ગયો.
તો ચાલો આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરો.
નંબર પાડું લાવો. તો હવે ગેમ સ્ટાર્ટ કરીએ તો વિક્રમ ને અને નોનબાનો દો આવી ગયો. તો અર્જુન, તું લટિયો નાખ.
નાઈ દે લે.
તો તમારે સ્ટાર્ટ આવો. બસ અર્જુન,
કાઢી કાઢીને બહાર મેલવાની જતા.
હવે બાર નહીં. કોઈને આળસવાનું મન થાય તો આડી લેજો.
હા, જલ્દી ગોતો.
વિજેતા બનાવો. નાનું બાર, નાનું બાર મેલ.
ટાઈમ થઈ ગયા લે, 15 સેકન્ડ તો થઈ ગયા. પોતપોતાના અલગ અલગ રાખજો લે.
વિક્રમ તો ફટાફટ ગોતે છે, જોણે આડો ભરતો એમ કઈ ગામ ભરે છે.
અને હવે 8, 5 સેકન્ડ વધ્યા છે. 4, 3, 2, 1, ટાઈમ પૂરો. જપી દો.
પૂરો.
આ કેટલી કેટલી લટીઓ વેણી જોઈ લેજો.
એ નોખી રાખજે, નોખી રાખજે એરી.
ગોરજી નોની ફરા રાખજે લાઈવ જો.
બાર નાખી નહીં નોને.
નહીં નાખી
બસ.
પર તો મારી ઘણું ભરે.
નહીં તારી કાઢો. હું હારી ગોતી ગોતી કાઢ કાઢ. આપણે બે બે કાઢો.
તમે એટલા જીતવાના.
તો વિક્રમ જીતી ગયો છે. તો હવે દો આવશે કુલદીપ અને રોહિત.
અરે આમાં વેગન તો આજુ
તો હવે નોનબા, તું ઓર રાખજે કે એરા જોઈ ના. તો અર્જુન, તું ગટિયો નાખ.
એવું કશું ના હોય.
બસ બસ, નોનબા આવતો રે બહાર. તો હવે આવો બે જણા.
જોડે મળેલા વેણ તો હોય. આ તો એલા વેણી છે. ગારો બધા બાર.
3, 2, 1, પૂરો ટાઈમ.
કેટલી થઈ લે?
હવે મને તૈયાર રહેવા દો. બરાબર છોડીને અર્જુન થી જીત, આ બધાથી જીતવાનું છે.
16. એટલે પેલો ગારા બધી લાવી.
23, 24, 25, 26, 26,
16. 16 આરી 16. કુલદીપ ચાલો. કુલદીપ આરે હું આરી.
તો રોહિત વિજેતા છે. તો હવે જોઈએ અમારા અર્જુન અને મારો તો આવી ગયો છે.
અને હવે અર્જુન
ના દે તને ગાળો અમન પાડતો.
ભરો લે. તો હવે અર્જુન અને જયપાલ નો આવી ગયો છે, તો સ્ટાર્ટ. 3 સેકન્ડ થઈ ગયા, 10 સેકન્ડ થઈ ગયા છે, જલ્દી ગોતો. 15, 20 સેકન્ડ થઈ ગયા, 10 સેકન્ડ વધ્યા છે. હવે 5 જ સેકન્ડ. 4, 3, 2, 1, પૂરું. અને ગણી નાખો કેટલી.
10 લટીઓ છે ઉપાય.
10, 10, 2, 1.
10 મારે છે. 10 10.
કરે કરે કેટલી?
એક આ પડી તો 11 અર્જુન ને 11 વેની અર્જુન જીતી છે.
હારી મારી ગણી લેજો. તો અર્જુન અને જયપાલે 10 10 11 11 લટીઓ ગોતી હતી, તે એ મોટાઈ પડી હતી. હવે તે ફેરથી મેચ કરાવીએ. સ્ટાર્ટ. 10 સેકન્ડ થઈ ગયા છે.
પછી મારો વાળ.
15 ને હવે 20 સેકન્ડ થઈ ગયા છે. 1 મિનિટ, 2 અને પૂરું.
ચલો ગણવા માંડો.
તો ગણી નાખો આપણે લટીઓ.
એન ગણો ભલે ભગવાન હાલ રાજ એન ગણી દે.
ઉભા, તું ઊભો થઈ જા.
એન તમે પછી ચોથી ચોથી ઘટાડવા નહીં કાઢ્યું તું.
આરી બધી ગાડી છે.
15 15 બરોબર 15 બીજી ગોતો.
15 હે ગોતવા દે.
2 4 6 8 10 11 4 15 17.
17. તો અર્જુન વિજેતા થાય છે. અને હવે આપણે જે ત્રણ વિજેતા આવશે એને ફેરથી મેચ કરાવવાની છે.
ચલો ગાઈસ ચાલુ.
તો વધારે પાણી વેડી નાખો ઓડો, આપણે બે ત્રણ ડોલે બીજી લાવો લે.
કોણ ભૂક્કા બોલ? હવે રોહિત, વિક્રમ ને અર્જુન ના વચ્ચે હશે, તો 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. તો કોણ સૌથી વધારે લટીઓ કાઢશે તો એને 100 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો સ્ટાર્ટ.
આ ગોઠવેલી છે, જો ગોઠવેલી.
અરે લે,
ગોઠવેલો માલ કેવો નીકળે છે?
મને એવું લાગે આ ખૂણો ભરેલો છે. જોડે બધા નાતા એમ તો ડબી છે. એ વિકો,
હાય,
આ વિક્રમે
કેટલા સેકન્ડ થઈ ગયા છે? 30 સેકન્ડ થવા આવી છે.
તો
લટીયો ધડી એમ નહીં હવે.
અને હવે
અમે ફોન ભૂલી ગયા છે.
આ રોહિત તો નવરા ગારા ગાડા છે.
ના આલુ એટલે ના આલુ કથળી હોય છે.
40 સેકન્ડ પૂરા થઈ ગયા છે, હવે 20 સેકન્ડ વધ્યા છે.
હવે દાબીને હો. કાઢો ગોળો તો.
45 થઈ ગયા છે, જલ્દી કરો. અને હવે 10 સેકન્ડ વધ્યા છે, 10 સેકન્ડ જ, 10 જ સેકન્ડ વધ્યા, જોઈ લેજો હો. 3, 2, 1, પૂરું.
પૂરો.
ચલો ગાઈસ, મારો રાહ દે, હાલ રાહ દે.
વિકાસ યાર ફાઇનલ.
ખાવે રમી લે.
વિક્રમભાઈ આવો, ફાઇનલ માં આવી ગયા.
કેટલી યાર રોઈ છે.
ગંજો એટલે જ છે.
અરે બોસ બોસ,
તો મેલ્યો, હવે મેલ્યો.
આ હોય કા ઢામાંથી કાઢવામાં આવી છે.
તો અર્જુન વિજેતા છે.
અર્જુન ઓયથી હલ્યો જ નહીં પણ
ના બોલે, એ ગણવા દો લ્યા.
તમે તે ઢાકો કર્યો.
વિકા યાર સમજણ ના પડી. વિકા, તમારે ઝપટ મારવાનો હતો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18.
એમ હોય કણ 100 100 100 હોય ગણો.
18.
કોઈ બે બે
અવર બે એટલે ના મેલું બુડા.
હોય કણ 100 હોય કણ 18 કોઈ બે
તો હવે અર્જુન વિજેતા છે, તેને 100 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
પણ મારા
બોલે બે
તો હવે તો 100 રૂપિયાનું ઇનામ આપે.
હાથ તો લે બધા ભેગા થઈ.
તો અર્જુન હાથ નહીં ધોવાય, 100 રૂપિયા ઇનામ લેવા તૈયાર થઈ જા.
હું તો એક જ
મસ્ત કડકડતી નોટ છે.
અને પછી લટીઓ ગોતી નાખશે.
તો 100 રૂપિયા ઇનામ આપણે અર્જુનને આપીશું, કેમ કે અર્જુન વિજેતા છે. 100 રૂપિયા ઇનામ અર્જુન આપે છે. તો તમને અમારો વિડીયો પસંદ આવે તો 1200 Banas Vlog ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી.